આગળ વાત કરીએ ઉના તાલુકાના કેસરિયા ગ્રામે તલાટી કમ મંત્રી સમયસર ગ્રામમાં ન આવતા ગ્રામના લોકો આક્રોશમાં છે અને આ સાથે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ઉના તાલુકાના કેસરિયા ગામે તલાટી કમ મંત્રી ગ્રામ પંચાયત કચેરી સમયસર ન આવતા હોવાના અને આવકનો દાખલો કાઢવા માટે વેરો ભરવાનો આગ્રહ રાખતા હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા. ઉનાના કેસરિયા ગામના ચાર્જ તલાટી કમ મંત્રીનો આવકના દાખલા કઢાવવા માટે વેરો નહીં ભર્યો તો આવકના દાખલો નહીં નીકળે એ અંગેનો ઓડિયો પણ વાયરલ થયો. ત્યારે આ બાબતને લઈને કેસરિયા ગામના લોકોએ ઉના તાલુકા ગ્રામ પંચાયતને આવેદનપત્ર આપ્યું છે. કાયમી તલાટી મંત્રીની નિમણૂક કરવા અને ગ્રામજનોને પડતી તકલીફ વહેલી તકે દૂર કરવામાં આવે તેવી પણ ગ્રામજનોએ માંગ કરી છે.
પંચાયત વેરાની વાત કરવામાં આવે તો સ્વાભાવિક રીતે છે, સરકારે પોતાના વેરા વસૂલાત કરવા માટે એમના પરિપત્ર કરતા હોય છે. એના આધારે જિલ્લા પંચાયત એમના પરિપત્ર કરતી હોય, જેના ભાગરૂપે અમે એ સૂચના આપતા હોય છે કે ભાઈ વધારે વધારે જે તે ગ્રામ પંચાયતના વેરા વસૂલાત થાય, કદાચ એના ભાગરૂપે કોઈનું કામ અટકાવી અને વેરો વસૂલ લેવાની પ્રક્રિયા હાથ ધરી હશે. એટલે આપને પણ વિનંતી કરું છું કે ખરેખર લોકોના બાકી વેરા હોય તો થોડો ભરવામાં મદદ કરો અને સમજૂત કરો એવી વિનંતી છે.